સુરત જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી 84 તાલુકાના મોરા ગામ ખાતે કરવામાં આવી હતી. રાજ્ય સરકારના વન પ્રવાસન વિભાગના કેબિનેટ મંત્રી ગણપતભાઈ વસાવાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્વાતંત્ર્ય સેનાનીઓને સાલ ઓઢાડી અને સન્માન પણ કરાયું હતું. ધ્વજવંદન કરવા પહેલા મંત્રી ગણપત વસાવાએ સુરત સીપી સતીશ શર્મા સાથે પરેડ નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ સલામી આપી દેશની આઝાદી માટે શહીદી વહોરનારને યાદ કર્યા હતા. આ પ્રસંગે રાજ્ય સરકારની ઉજાલા યોજના સહિત સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત મંત્રીના હસ્તે ચેક વિતરણ પણ કરવામાં આવ્યા હતા. જિલ્લા કક્ષાના કાર્યક્રમ અંતર્ગત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા.
મિત્રો, આજે સમગ્ર દેશમાં 26મી જાન્યુઆરી રાષ્ટ્રીય પર્વ આન બાન શાન અને ધૂમધામથી સમગ્ર દેશની પ્રજા ઉજવી રહી છે, ત્યારે સુરત જિલ્લાનો 26મી જાન્યુઆરીનો આ કાર્યક્રમ 84 તાલુકાના મોરા ગામે આયોજિત કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં અમારા લોકલાડીલા સાંસદ શ્રી પ્રભુભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, આ વિસ્તારના ધારાસભ્ય ઝંખનાબેન, collector Shri, commissioner Shri, range IG અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા જોડાયા અને જેમણે મહામૂલી આઝાદી અપાવી છે એવા સ્વતંત્ર સેનાનીઓનું પણ અહીંયા સ્વાગત કરવામાં આવ્યું. પૂજ્ય મહાત્મા ગાંધીજી, સુભાષચંદ્ર બોઝ, જવાહરલાલ નહેરુજી, આપણા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, આ બધા જ લોકોને આજે યાદ કરવામાં આવેલ છે અને સમગ્ર દેશની પ્રજા એક તો દેશહિત અને રાષ્ટ્ર ભાવનામાં જોડાય અને દેશ પણ ખૂબ પ્રગતિ કરે, રાજ્ય પણ ખૂબ પ્રગતિ કરે અને છેક છેવાડાના માનવી સુધી આ વિકાસના ફળ ચાખવા મળે અને આપણા વડીલોએ જે સપના જોયા હતા એ સપના સાકાર કરવા માટે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર આગળ વધી રહી છે, ખૂબ વિકાસના કામો કરી રહી છે. ત્યારે ફરી એકવાર હું સમગ્ર ગુજરાતની 6 કરોડ પ્રજાને હું આ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
રસિક પટેલનો રિપોર્ટ, ઓલપાડ.